મિત્રો, સવાર સવારમાં બધાને જય સ્વામિનારાયણ, બધાને ગુડ મોર્નિંગ. તો આજે એક હું તમને મહાદેવનું મંદિર બતાવીશ. તો વિડીયો હું તમને નજીકથી મહાદેવના દર્શન કરાવીશ. જોઈ લ્યો છે, નાનકડી એવી શિવલિંગ છે અને નીચેની વાત કરી તો કે ચાંદીનું છે, જોઈ શકો છો. આ બાજુ ગણપતિ છે, આ બાજુ હનુમાનજી મહારાજ છે. અને મંદિરની વાત કરીને તો કે બહુ જ જૂનું છે, એ તો તમને ખબર પડી જ ગઈ હશે કે મંદિર જૂનું છે. પણ આમ અંદાજો મારીને આપણે તો કે 2-3 વર્ષ. અને આ બાજુ બતાવું ને તો કે ઉપર તમને દેખાતું જ હશે ઝાલર, જો કે સાંજના ટાઈમે અને સવારના ટાઈમે વગાડતા હોય છે બાપુ, જોઈ શકો છો. તો હું તમને હનુમાનજીનું મંદિર બતાવીશ, તો મારા વિડીયોમાં બન્યા રહેજો. તો આપણે આ જેને વાત કરીને તો કે હનુમાનજીનું મંદિર તો તમને પાસેથી બતાવીશ છે, બહુ જૂનું છે. અને હવે હું તમને બતાવીશ નાનકડું એવું મંદિર. તો કે એ મંદિર કયું છે એ આપને નથી ખબર, તો આપણે પાસે જઈને જોઈ લઈએ. અને જગ્યાની વાત કરું ને તો કે પુષ્કળ તો પુષ્કળ જગ્યા છે, ફરતી બાજુ ઝાડવા છે, જગ્યામાં તો કાંઈ ન ઘટે. અને સામેની સાઈડ જોવો ને તો કે ફરતી બાજુ ઝાડવા છે, દેખાતા જ હશે તમને મિત્રો. અને આગેથી નજારો બતાડું તો તમને કેવો લાગતો હશે એ તમે મને કહેજો, તમે જોતા જ હશો. તો હવે હું તમને શીતળા માનું મંદિર બતાવું.
હવે હું તમને નજીકથી બતાવું, જેને તમે કહો છો કે શીતળામાનું મંદિર. આ છે શીતળામાનું મંદિર અને આ છે શિવલિંગ. એ તો જોતા જ હશો તમે. અને જગ્યાની વાત કરું ને તો કે પુષ્કળ જગ્યા છે કે અહીંયા તમે હવન કરી શકો, સપ્તાહ કરી શકો, કોઈ પણ પ્રસંગ હોય તો કે આપણે એ રાખી શકીએ છીએ, કોઈ પણ પિતૃ કાર્ય હોય, કોઈ વસ્તુ પણ રાખી શકીએ છીએ આપણે. તો હું તમને જગ્યા બતાવું છું, તો તમે કહેશો કે ભાઈ જગ્યા કેવડી છે કેવડી નથી. જોઈ લ્યો છે, હું તમને સામે બતાવતો જઈશ. સીટિંગ જ એટલા છે ને જગ્યા એટલી છે. અને આ છે રહેવાની. અને સામેની વાત કરી તો કે બાપુનું ઓયડી છે, એક્ઝિટ સામે ખુલ્લું છે, ત્યાં જોતા જશો તમે. જોઈ લ્યો છે, જગ્યા તો કોઈ અભાવ જ નથી કે ભાઈ આમાં માણસો હમાય ન હમાય. જોઈ લ્યો છે, ઉપર આરસનું છે, એટલે ટૂંકમાં 2-3 વર્ષ જૂનું હશે મંદિર.